નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. મિત્રો, આજે એક રડાવી દે તેવી સત્ય ઘટના લઈને આવી છું, તો વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો. એલા લખુડા, ક્યાં સુધી આમ શેરીમાં કૂતરાની હારે રમ્યા કરીશ? હવે તો ઘરમાં ગુડા. ભગવાને માણસનો અવતાર દીધો છે તો જરીક તો માણસ જેવો થા. દી આખો તો કૂતરાઓ ભેળો રહીને અડધો તુંય કૂતરા જેવો બની ગયો છે. આજથી આશરે પચાસેક વર્ષ પહેલાંની વાત. સૌરાષ્ટ્રના એક ગામડા ગામના એંશી ખોરડામાં પથરાયેલી અભણ, અશિક્ષિત જનેતાને ઉપર લખ્યો તે સંવાદ રોજે રોજ અચૂક સાંભળવા મળતો. સંવાદ બોલનાર હતા જમના ગોરાણી. લખુડો એટલે એમનો લખણવંતો લક્ષ્મીકાંત નામનો દીકરો. ગોરબાપા તો આખો દિવસ કાં તો યજમાનના ઘરે ધાર્મિક વિધિ કરવામાં વ્યસ્ત હોય, કાં પોતાના ઘરે પૂજાપાઠમાં મગ્ન હોય. લખુડો નિશાળમાં જાય પણ પાટલી ઉપર દફતર મૂકીને રમવા નીકળી પડે. શાળાએથી છૂટ્યા પછી પણ એનું રમવાનું ચાલુ જ હોય. એ જમાનામાં રમતોય કેવી હોય? ક્રિકેટ, ફૂટબોલ કે ટેનિસનું તો ગામડામાં કોઈએ નામ પણ ન સાંભળ્યું હોય. દેશી રમતોમાં કબડ્ડી, સાતતાળી, ખો-ખો અને ગીલી-દંડાની જ બોલાબોલ. રાત્રે ઘરે આવે ત્યારે લખુડાની હાલત રણમેદાનમાંથી પાછા ફરતા ઘવાયેલા યોદ્ધા જેવી થઈ ગઈ હોય. કપડાં ફાટી ગયા હોય, શરીર ઉપર ઉઝરડા પડ્યા હોય, હાથ-પગ અને માથાના વાળ ધૂળથી નહાઈને મેલા, ચીતરી ચડે તેવા લાગતા હોય. લખુડો એવી હાલતમાં સીધો જમવા બેસી જાય એટલે જમના ગોરાણી વળી પાછા બરડવા માંડે, એ જરાક તો માણસ જેવો થા. બ્રાહ્મણના ઘરમાં જલમ લીધો છે તો ખાધા મોરીએ હાથ-પગ મોઢું ધોઈ લે. કૂતરાઓ ભેળો રમી રમીને હાવ કૂતરા જેવો થઈ ગયો છે. એક ચોક્કસ ક્ષણે લખુડાના મગજમાં ચોટ વાગી ગઈ. રોજ રોજ ઘણની જેમ વિંધાતો માનો ઠપકો અચાનક એક દિવસ અપમાનનો ભાવ એના ચિત્તમાં જન્માવી ગયો. ગમે તેવો તોફાની, રખડુ અને અસંસ્કારી હતો તોય લખુડો છેવટે તો મનુષ્યજીવ હતો ને? ઘોર અપમાનથી એ સળગી ગયો. હું કૂતરો? હું પશુ જેવો? મા પોતે ઊઠીને સગા દીકરાને આવા વેણ સંભળાવે? વિધાતાએ જો એ ક્ષણે સાચવી ન લીધી હોત તો અવશ્ય લખુડાએ બાજુમાં પડેલો કપડાં ધોવાનો ધોકો ઉપાડીને જમના ગોરાણીના માથા ઉપર ફટકારી દીધો હોત.
એ ક્ષણ પસાર થઈ ગઈ એટલે લખુડાનો ગુસ્સો એની જાત ઉપર ઊતર્યો. એણે બરાડો પાડ્યો, "શું હું કૂતરો છું? મારામાં બુદ્ધિ નથી? " મા થડકી ગઈ. આટલું તો એ માંડ બોલી શકી. બુદ્ધિ હોત તો એનો પુરાવો આપને? લખુડો પુરાવો રજૂ કરવાની તૈયારીમાં પડી ગયો. શાળામાં તો એ ધ્યાનપૂર્વક ભણવા માંડ્યો પણ ઘરે આવ્યા બાદ પણ અભ્યાસનાં પુસ્તકો વાંચવા લાગ્યો. આખું વરસ આ વાંચનતપ આદર્યું અને ફળ વાર્ષિક પરીક્ષા વખતે મળ્યું. વર્ગશિક્ષકે આશ્ચર્યભેર જાહેર કર્યું, "આ વખતે વર્ગમાં પ્રથમ નંબર તો વેણીચંદ શાહનો મુકેશ લઈ જાય છે, પણ મને જેટલી ખુશી એ વાતની નથી એટલી ખુશી લખુડાની થાય છે. અત્યાર સુધી લખુડાને મારે ચડાવો પાસ જાહેર કરવો પડતો હતો એને બદલે આ ફેરે એ સમગ્ર ક્લાસમાં દ્વિતીય ક્રમાંકે ઉત્તીર્ણ થયો છે. ચાલો, બધા છોકરાઓ તાળીઓ પાડીને એને અભિનંદન પાઠવો. એ તાળીઓની ગૂંજે મહત્વાકાંક્ષાના અગ્નિમાં પેટ્રોલનું કામ કર્યું. લખુડો ક્યાં સુધી એની માર્કશીટને તાકતો રહ્યો અને એમાં લખાયેલા નામ લક્ષ્મીકાંત નરભેરામ શુક્લ ઉપર હાથ ફેરવતો રહ્યો. બીજા વર્ષે એણે બમણી મહેનત કરી. પરિણામ પણ એવું જ મળ્યું. લક્ષ્મીકાંત શુક્લ અને મુકેશ વેણીચંદ બંને સરખા ગુણ પ્રાપ્ત કરીને પ્રથમ નંબરે પાસ જાહેર થયા. લખુડાને હવે ચાવી મળી ગઈ. કેટલી મહેનત કરવાથી કેટલા માર્કસ લાવી શકાય છે એ વાતની એને જાણ થઈ ગઈ. એસ. એસ. સી સુધી પહોંચતામાં તો એણે પ્રતિસ્પર્ધીઓની કચ્છરઘાણ કાઢી નાખ્યો. સમગ્ર જિલ્લામાં એના નામનો ડંકો બજી ગયો. મુકેશ તો બાપડો લખુડા કરતાંય વીસેક ટકા જેટલો પાછળ રહી ગયો હતો. એ જમાનામાં અગિયારમા ધોરણને એસ. એસ. સી કહેવામાં આવતું હતું. મેડિકલ અને એન્જિનિયરિંગની વિદ્યાશાખાઓ કોલેજના બે વરસ પૂરાં કર્યા પછી જુદી પડતી હતી. જમના ગોરાણી ખુશ હતા. નભા ગોર ગર્વિષ્ઠ હતા. આવક થોડીક હતી તો ખર્ચાઓ પણ ઝાઝા ન હતા. શહેરની સાયન્સ કોલેજમાં દીકરાને ભણાવવાનો ખર્ચ અલ્પ જેટલી કરકસર અને વધુ મહેનત કરવાથી ઉઠાવી શકાય તેમ હતો. એફ વાય બી એસ સીમાં લક્ષ્મીકાંત યુનિવર્સિટીમાં ફર્સ્ટ નંબરે લઈ આવ્યો. નાનકડા ગામમાં મોટો ઉત્સવ ઉજવાઈ ગયો. લખુડાએ પિતાને પૂછ્યું, "મારે ડોક્ટર બનવું છે. તમે રૂપિયા ખર્ચી શકશો? " નભા ગોર કંઈ એમ પાછા પડે? ખોખારીને કહી દીધું, "જાત વેચી શકીશ પછી રૂપિયા કેમ નહીં ખર્ચી શકીએ? " ગામના સરપંચ એ ઘરે આવીને કહી ગયા, "ગોરબાપા! તમારો દીકરો એ આખા ગામનો દીકરો. જાવ, હાકલા કરો. ઈવડો ઈ જ્યાં લગણ ભણી નો રે ત્યાં લગણ વરહ આખાનું અનાજ મારા માથે. તમારે હાથ લાંબો નહીં કરવો પડે. બારોબાર ખેતરમાંથી બાજરો ને ચોખા તમારા ઘરે પૂગી જાહે.
વેણીચંદ વાણિયાએ પણ ખેલદિલી દાખવી બતાવી. પોતાનો દીકરો પાછળ રહી ગયો એ વાતનું દુ:ખ કોરાણે મૂકીને દર છ મહિનાની ટર્મ ફી એણે ઉપાડી લીધી. લાભુ દરજીએ બે જોડ કપડાં સીવી આપ્યાં. સાથે શરત કરવાનું ન ભૂલ્યા, આ છ મહિનામાં ફાડી નાખજે. કસર ના કરતો. ત્યાં સુધીમાં હું બીજી બે જોડ. અને મહેશ મોચીએ તો બધાને રડાવી દીધા, ભાઈ લખુ, હું કંઈ બાટા કંપનીનો માલિક નથી. હું તો જૂના જોડા સાંધનારો વહવાયો છું. કોઈ સુખી ઘરાક હાટુ આ પોચું ગામડાનું સાચવી રાખ્યું'તું એમાંથી તારા માટે બૂટ બનાવી આપ્યા છે. પૈસા ન આપીશ બાપ, પણ ભવિષ્યમાં જ્યારે તું ડૉક્ટર થઈને પાછો આવે ત્યારે મારા શરીરનું બગડેલું ચામડું કાળજીથી સીવી આપજે. ડૉક્ટર લક્ષ્મીકાંત શુક્લ આજે તો મુંબઈમાં એક ખ્યાતનામા તબીબી છે. દર્દીઓ એમને ડૉક્ટર એલ. એન. શુક્લ તરીકે ઓળખે છે. તેઓ લક્ષ્મીના કાંત છે એ વાત એમની તિજોરી પૂરી રીતે જાણે છે. ન્યુરોફિઝિશિયન બન્યા પછી શુક્લા સાહેબે એમના ગામડા સાથેનો સંબંધ કાપી નાખ્યો છે. ગ્રામજનોનો વસવસો એટલો મોટો નથી જેટલો અફસોસ નભા ગોર અને જમના ગોરાણીને છે. જે દિવસે લક્ષ્મીકાંતે મુંબઈના ઉદ્યોગપતિની પુત્રી સાથે લગ્ન કરવાની વાત મૂકી એ જ દિવસે એ ચુલબુલી અપ્સરાએ શરત મૂકી હતી કે જો મને પામવી હોય તો તમારે જીવનભર તમારા મા-બાપને ભૂલી જવા પડશે. હું નથી ઈચ્છતી કે મારી આસપાસની ઉચ્ચ સોસાયટીના લોકો એ વાત જાણે કે મારા પતિ ઉકરડામાંથી આવેલા છે. Those poor rustic filthy animals, you see. અને લક્ષ્મીકાંતે ઉકરડો છોડીને આ અત્તરની શીશી પસંદ કરી લીધી. લોકોએ તો મન વાળી લીધું પણ માવતર છેવટે માવતર છે ને? એક વાર, બસ એક વાર ગોર-ગોરાણી દીકરાને મળવા માટે મુંબઈ ગયા હતા. સરનામું શોધતાં શોધતાં એ આલીશાન બંગલાના ઝાંપા સુધી પહોંચ્યા ત્યાં જ સવા કરોડની કાર એમને ઘસાઈને પસાર થઈ ગઈ. કાચમાંથી એટલું જ જોવાયું કે ડૉક્ટર લક્ષ્મીકાંત ખોળામાં પોમેરિયન ગલુડિયું લઈને બેઠા હતા. ગોરાણીથી બોલી જવાયું. ડૉક્ટર બન્યો એટલે શું થઈ ગયું? માણહ થોડો બન્યો છે? કૂતરાની હારે રહી રહીને હાવ કૂતરો જ બની ગયો છે. મિત્રો, જીવનમાં ગમે તેટલા મોટા માણસ બનીએ પરંતુ મા બાપથી મોટું દુનિયામાં કશું જ નથી. તો મિત્રો, આવા જ હૃદયસ્પર્શી વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you.